બોટાદ ગઢડા તાલુકાના લાખણકા ગામમાં ખનીજ વિભાગના દરોડા. નદીમાં થતી રેતી ચોરી મામલે ખનીજ વિભાગે દરોડા પાડ્યા છે. ખનીજ વિભાગની ટીમ નદીના પટમાં પહોંચતા રેતી ચોરી કરતા શખ્સો ફરાર. ખનીજ વિભાગે રેતી ચોરીમાં ઉપયોગ કરતા એક ટ્રેક્ટર અને એક લોડરને કબજે કર્યું છે. ખનીજ વિભાગે કુલ રૂપિયા પંદર લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. ખનીજ વિભાગે કુલ રૂપિયા પંદર લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. બોટાદ ગઢડા તાલુકાના લાખણકા ગામમાં ખનીજ વિભાગના દરોડા. નદીમાં થતી ખેતી રેતી ચોરી મામલે ખનીજ વિભાગના દરોડા. ખનીજ વિભાગની ટીમ નદીના પટમાં પહોંચતા રેતી ચોરી લોકો ફરાર. બોટાદ ગઢડા તાલુકાના લાખણકા ગામમાં ખનીજ વિભાગના દરોડા. નદીમાં થતી રેતી ચોરી મામલે ખનીજ વિભાગે દરોડા પાડ્યા છે. ખનીજ વિભાગની ટીમ નદીના પટમાં પહોંચતા રેતી ચોરી કરતા શખ્સો ફરાર થયા છે. ખનીજ વિભાગે રેતી ચોરીમાં ઉપયોગ કરતા એક ટ્રેક્ટર અને એક લોડરનું કબજે કર્યું છે. ખનીજ વિભાગે કુલ રૂપિયા પંદર લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
ખાણ ખનીજ વિભાગ બોટાદ દ્વારા ગઢડા તાલુકાના લાખણકા ગામે ઘેલો નદીમાંથી એક સાદી રેતી ખનીજનું ખાણકામ કરતો એક લોડર અને ટ્રેક્ટરને જપ્ત કરી અને ગઢડા પોલીસ સ્ટેશન ખાતે અટકમાં રાખી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.